તો hello everyone, welcome to new vlog. તો આજે પાછી શરૂઆત કરીએ નવા વ્લોગની સાથે. તો તમે ઘડિયાળમાં જોઈ શકો છો કે કેટલા વાગ્યા, સાડા દસ વાગી ગયેલા છે આજે. અને મમ્મી રસોઈનું તૈયારી કરી રહેલી છે. તો અહીંયા મમ્મી કાંદા, મેં આજે હું કાંદા એકદમ સોલતી છે, તો હું
ભજીયા બનાવે કે મમ્મી?
હા પકોડો બનાવવાની કે હું હે હે શાક, કાંદાનું શાક.
શાક બનાવવાની.
તો આજે કાંદાનું શાક બનશે અમારા ઘરે. અને સવાર સવારમાં પપ્પા ઇલેક્ટ્રિશિયનનું કામ ચાલુ કરવા લાગી ગયા. તો શું જોયું મારે?
આ ગુલોબ તા મંદિરે
હા, પેલે શિવજીનું મંદિરે.
બધા આરતી કરે એટલે અંધારું દેખાય એટલે.
હા હા, તો નવો લેવા.
નવ નવો લાગે.
આમાં ડેટ પણ આપેલી છે એકવીસ સાત બે હજાર ચોવીસ.
એક વર્ષની ગેરંટી.
હે, એક વર્ષની ગેરંટી.
એક વર્ષ ગેરંટી.
કેટલા લીધા?
એકસો વીસ રૂપિયા.
એકસો વીસ રૂપિયા. એક લાવ્યો કે બે લાવ્યો?
એક એક એક
એક જ.
ચાલુ કર, જેવી લમ ચાલુ કર.
હમ ચાલુ કરી લે. ચાલ, અમારે ઘરનું વાયરિંગ આવું છે, જો કોઈના ઘરમાં નહીં હોય. ઓ ચાલુ, એકદમ ચાલુ થઈ ગયા. તો શિવો બેસી રહેલો છે, મોબાઈલમાં મેથી મારતો હતો. અને happy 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 good morning. કઈ સુવિચાર બોલો ને આજનું. હેપી કઈ નહીં. ચાલો તો કઈ નહીં, મમ્મી રસોઈની તૈયારી કરી રહેલી છે. બહારનું વાતાવરણ બતાવું તમને, બહારનો માહોલ આજનો કેવો છે. ખુલ્લું વાતાવરણ છે. તો આજનું વાતાવરણ કંઈ અલગ જ છે. તો તડકો પડેલો છે આજે અને ગરમી પણ લાગતી છે. વરસાદ નહીં આવે એટલે ગરમી ચાલુ જ થઈ જાય. મિતુ રડે કે હું? મિતુનો હું વિડીયોમાં લઈ લે. આ મારા મામાનો છોકરો છે. એ સાયકલ આજે લઈ આવ્યો ને, તો સાયકલ છે ને અમારવા આપેલી છે આજે, તો એને ટેન્શન આવી ગયેલું છે.
એટલે ચિંતામાં છે, સાયકલ ગયેલી છે એટલે.
આવી જાય બપોર સુધીમાં તો તૈયાર થઈને આવી જાય. એના પપ્પા બનાવી ગયેલા છે, હે ને?
તું હું બ્લોગમાં આવી જવાનું છે. જો જા કે તમારા
એના મોબાઈલમાં છે ને સબસ્ક્રાઈબર છે જ ને, તો છે ને, કરેલું જ છે ને, તો કરેલું છે ને.
છે કે તારા મોબાઈલમાં સબસ્ક્રાઈબ છે કે? તો આવી
આવે ને વીડિયો કે નહીં આવે?
કોણ?
હા, તો પણ કાર્ટૂન જ જોઈ તે ક્યાંથી આવવાનું?
તો કા મોબાઈલ કા મોબાઈલ
મોબાઈલ તો ઘેરે.
ઘરે.
એ લોકો ડાયરેક્ટ ઉનાઈથી બારોબાર સાયકલ લઈને બાજુ જ આવતા રહ્યા, હે ને?
તો પણ એ મોબાઈલ તારે લઈ આવવું પડે કે નહીં? હવે તારે તારા પપ્પાનો કોન્ટેક અંદર પૂછતો હોય તો શું કરે?
મેં તો કયું ભણે તું?
પાંચમામાં.
પાંચમામાં ભણે. ચાલો કંઈ નહીં, સાયકલ આવી જાય એટલે આપણે સાયકલ બી બતાવું હું તમને, હે ને? મેં તો સાયકલનું ઇન્ટ્રોડક્શન કરાવજે હવે.
થોડુંક નડી જાય.
તો આજે છે ને આ સાયકલ લેવાનો હતો ને, તો રાતના એને ઊંઘ નહીં આવેલી, બોલ. નહીં સાચે એમ કે આ ઊંઘેલો નહીં, બોલ. નહીં ઊંઘેલો ને મિતુ? આખી નાઈટ જાગતો જ હતો કે?
હમ.
હે, પછી કેટલા વાગે પછી પાછો હુઈ ગયેલો કે
હમ.
બહાર કાઢો,
પછી જાગતો જ હતો સવાર સુધી?
બહાર કાઢો ને.
જાગતો જ હતો.
જાગતો જ હતો. પછી સાયકલ લેવા સવારે ગયા તો મમ્મી તો કહે કે ચાર વાગે નાહી લીધું એમ કે.
હમ. હમ ચાર વાગે નાઈ લીધું.
સવારના આટલું વહેલું?
હમ. હમ.
બહુ સારું કહેવાય.
એક તો પાછું સાયકલ કોતડામાંથી કઈ રહીને લઈ જાવ તે વિચાર કરતો હતો એમ.
એવું કે?
હા.
એટલે ઘરે લઈ જવાનું થઈ કે?
હા, એક તો પૈ- પૈસા મોદીએ બહુ આપેલા પણ કોતડી નહીં હતું અમારે.
એવું કે? હા હા હા, એ તો બરાબર.
લાકડા મૂકી દીધલા.
એટલે
લાકડાની પોલ બનાવેલા પર ચાલે, ખાલી સાયકલ નહીં લઈ જવાય.
એવું, એટલે સાયકલ પછી તો સાયકલ તો પેલી બાજુ જ મૂકી જવું પડે, કોતોડાને પેલી બાજુ જ.
પૈસા તો બહુ આવેલા, પૂછની કેટલા આવ્યા?
હમ.
હે, કોને તો મૂકી જાય?
હમ.
પૈસા કેટલા આવેલા પૂછની? પૈસા બધા આપેલા પૂછ.
નહીં ખબર કેટલું હતો.
એટલે સાયકલ પેલી બાજુ મૂકી જવું પડે ને?
હમ કે તો ઘરે હલે જ જવાય.
કેવી રીતના લઈ જવું? ઉચકીને લઈ જવું પડે. પાણી છે કે નહીં મળે?
અત્યારે તો પાણી છે.
છે એવું કે?
તો હલે જાય. હમ.
હવે એ છે ને, ત્યાં બીજી જગ્યાએ ફરાવે, મૂકી આવે તો ત્યાં બીજા ફોરા ફરાવે કહે પાછા.
હા, હમ હા હા, પાસે એ મગજ મારી, એ પાછું મગજ મારી.
પૈસા ભરાય નહીં, તાળું મારે કે નહીં?
પણ તાળું મારી દેવાનું શું કઈ મીતું, બરાબર ને?
હમ.
તાળું મારી જાય ને?
તાળો નહીં મળે ગાડી પર, સાયકલ પર.
એ તો લાકડા હે પપ્પો.
મરાય.
પણ તાળું થોડું લાખેલું છે.
લાખી હો દેવાય.
ક્યાં લાખેલું?
એ તો લા એ તો લાખી દે.
પણ આજે થોડો લાખે, આજે તાળું નહીં લાખે તો કે હા તું સાયકલ મૂકીને ઘરે જા ખાવા હારું.
પણ આજે વરસાદ
એટલે બીજા ફોરા લઈને ફરે, બધા જેવી તે પાસે મૂકી દે એ લોકો.
પણ આજે વરસાદ નહીં પડ્યો કે નહીં, એટલે સાયકલ તો આજે ઘરે લઈ જાય, લઈ જવાય ને મીતુ?
નહીં ગમે ગોદડો આટલો આટલો પાણી આવી ગયેલું છે ત્યાં એ લોકો
હે ને?
તો પપ્પો ઉઠી લે.
પાસે આટલો આટલો પાણી છે.
હે
નહીં લે લેવાની જતી.
હે લઈ જાય.
નીચેથી લે લેવાય. હમ.
ચાલ દે સારું ને. પેલી જૂની સાયકલ હતી તે તારી?
તે તો પાછલું ટાયર વાંકું ચાલે.
તો તારો પપ્પા પણ ઉચકાવાળી લીધી હિરણભાઈ.
એવું કે?
હમ.
ચાલ તો કઈ નહીં, મિતની સાયકલ આજે રેડી થઈ જાય એકદમ. એટલે મિત પછી સાયકલ લઈને સ્કૂલે જાય ને પછી, હે ચોમાસા પછી, હે ને?
હમ. હમ.
ચાલ તો કઈ નહીં, એની સાયકલ આવે એટલે પછી તમને સાયકલ બતાવીએ.
ખરા માની ગાડી.
તો ફાઇનલી મિતુની સાયકલ આવી ગઈ જો.
એકદમ રેડી કરી લાવ્યા હે ને. મારજો. ઓ, નવું આ લાગ્યું કે નવું પેન્ડલ હે ને?
હમ હલ્લુ પેલું જૂનું જ.
ને હવે ખુશ ને મિતુ? હે, ખુશ ને? હમ કયું નવું હું લાખ્યું? બીજું શું લાખ્યું નવું?
આ
હમ હા, એક સાઈડની સ્પ્રિંગ લાખી. આ તો હતી જ, પણ આ ઈરા ડટ્ટો નવો લાખ્યો. આ જો, આ નવો લાખ્યું, આ બ્રેક નવી લાખી અને આ બી બ્રેક નવી લાખી, આ સ્પ્રિંગ નવી છે અને આ પેન્ડલ.
અહીંયા હા, અહીંયા હા એક
બસ, બની ગઈ રેડી સાયકલ.
ચેનલ.
તો એની સાયકલ બનીને આવી ગઈ એટલે એકદમ ખુશ થઈ ગયો. જતા રહીએ એવું લાગે ઘરમાં.
આલુ પહેલું મોટું મોટું છે એનું ના સારું છે. હમ.
આજે ને ખુશ થઈ ગયો તો જો મીતુ ખુશ થઈ તો જો આજે ઓ મીતુ. આ એક પેન્ડલ બીજું આપ્યું કે પછી લાખી દેવાનું હે ને. આ સાઈડનું બાકી છે, આ જો આ સાઈડનું બાકી છે, એ પછી લાખી દેવાનું હે ને.
ચાલ્યા.
માગે કાંઈ ચાલે કે વાહંદા ખેતી પકડે.
<laughs> ચાય પી લે, ચાય મીતુ.
ઘેર તો ચાયો ના ભાવે ને ખાવના ના ભાવે એમ તો.
<laughs>
માં કે તું સાયકલ આવે તો તને ભૂખ લાગે કે નહીં એમ કઈ ઓ કઈ જગા
ચાય રેડી કે ને હારું?
જાય તે પિયાનો તો કે હે જાય હે જાય તે પૂરી ગયા એમાં જરી કોપી મેં અહીંયા દે બે તને થઈ તમે તરતારી પી દીધી.
નીચે.
પેલા પેલાથી તો બે દિવસ પૂરો કરી ખાઈ ગયા.
ભાઈ પિન્ટો, આ મિતુને પપ્પા ગાડી ગાડીમાં હશે તો તામ કે અને સાયકલ આજે જવા દે આપણે ઘરે.
હા. <laughs> કાથી ને રે મીતુ?
એટલે આટલો જ રહેવા દે આપણે હારું. પ્રસાદ.
કઈ હા તો કઈ નહીં.
આપણે ત્યાં તો કોઈ ખાય નહીં એટલે.
હમ.
આ તાજો જ એવડો પ્રસાદ એટલો છે.
હે,
લીલો ચૂડો.
આ તો પ્રસાદી છે ને ત્યાંથી મહાકાળીની પાવાગઢ ગયેલો તે દોસ્તાનો દોસ્તાર તે.
હમ હમ
જા મોહનથાળ ખાઈ લે જા. મોહનથાળ થોડા હું તો પેલા કાકી પૂછી દઉં હું.
મગજ મીઠાઈ, મગજ મીઠાઈ.
મોહનથાળ.
આ ખાવાનું ખા.
સાયકલ આવી તો એને ભૂખ લાગુ નહીં.
ચાલ લે લે. લીધું કે પેલું?
ચાલ તો આવજે. હે કે એકલું નહીં નીકળે આવવાના કે પપ્પા હાથે આવવાનું હે કે ગાડા બોટલે.
હા, પછી આવી જાય એટલે વાંધો નહીં તો.
મીતુ ઉભી રહે.
એવું કે
લે.
નહીં નહીં કડે નહીં કડે અલ્યા.
નીકળ દે આ તો. ચાલો એને બહાર લઈ જાઓ.
હા, અમિત તો આવજો કર દે.
મીતા.
અમિત તો મોકલા કે વિડીયો તારે પર. જતા રહ્યા, જતા રહ્યા. તો ગાઈઝ, અત્યારે બપોર પછી લગભગ ચાર સાડા ચાર વાગ્યા અને સાડા ચાર વાગે વરસાદ ચાલુ થઈ ગયેલો છે. સાડા ચારથી પહેલાં ચાલુ થઈ ગયેલો, પણ આપણે સૂઈ ગયેલા હતા બધા જ, ઓલમોસ્ટ આરામ હતો આજે, એટલે બપોરે જમીને સૂઈ ગયેલા હતા. તો જા ઉઠાને જોયું તો વરસાદ ચાલુ હતો, ઝીણો ઝીણો ઝરમરિયો વરસાદ ચાલુ છે. ગુજરાતીમાં ઝરમરિયો જ કહેવાય એને. તો વરસાદનો માહોલ બતાવું તમને. તો એ અમારી મધુ કાકી. આ ઝીણો ઝીણો દેખાય છે, ચાલુ છે વરસાદ.
તો મારે વીડિયો છે ને અહીંયા જ આવીને બનાવવું પડે, કારણ કે અહીંયા લાઇટ એમ પ્રકાશ એમ સામો આવે ને એમ સીધો, એટલે અહીંયા મસ્ત થોડુંક લાઇટિંગ દેખાય. બાકીનું તો અંદર તો અંધારું દેખાય, એટલે બહાર જ આવીને વીડિયો બનાવવો પડે. એટલે કંઈ પણ કહેવું હોય તો ખાસ વધારે પડતું બહાર આવીને જ જરાક એમ કે તો લાઇટવાળું લાઇટવાળી જગ્યામાં શૂટ સારો થાય, એટલે મસ્ત દેખાય એમ, બીજું કંઈ નહીં. પંખો બંધ નહીં કરે. તો ભાઈ અત્યારે વાગ્યા છે છ ને લગભગ પંદર થઈ ગયેલી છે. તો રસોઈ ચાલુ છે ઘરમાં બનવાની. ઓ શેઠ, સાડા છમાં પાંચ બાકી અને વરસાદ જબરજસ્ત ચાલુ છે. આજે ગુરુ પૂર્ણિમા એટલે વરસાદ ચાલુ છે. અને અમારે અહીંયા જુગાડ કરવો પડે અહીંયા કે પાણી બધું અંદર આવી જાય અહીંથી. એટલે આ વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો વરસાદ બરોબર ન છે. અને અહીંયા ગાડી મૂકેલી છે, તો પપ્પા ખબર નહીં કાંઈ ગયા ગાડી મૂકીને. તો કંઈ વાંધો નહીં, આપણે તમને અંદરનો જે રસોઈ ચાલતી છે એનો વ્યૂ બતાવું મેં. ઓ પપ્પા તો અંદર છે. હું
મારે પેલા જરા દેખાવ નહીં. હા, ધરમ આપણે કુરિલેમાં ને કુરિલેમાં પેલો નીચે અગરબત્તી વાળો
હા મેં શું બનાવવાની?
બટાકાની ભાજી,
કઈ ભાજી?
કે તારે મમ્મીને બતાવ ભાઈ.
બટાકા ભાજી, બટાકા ભાજી
હા,
ટામેટું નાખ્યું, ટામેટું નાખે.
ના લાગે.
સૂકી ભાજી બનતી છે, સૂકી ભાજી. હું ભાઈ
ટામેટું હા
સૂકી ભાજી બને, સૂકી ભાજી. તો અત્યારે અંધારું અંધારું બધું થઈ ગયેલું છે. પે ક્યાં જવાનું? રેનકોટ પહેરીને?
દીવાબત્તી કરો.
હા, દીવાબત્તી કરવા જવાનું છે.
મહાદેવનું મંદિર હે.
હા, તે પેલું બતાવેલું તે રાત્રે, હા ને?
હમ હમ તે
આ હારો છે કે ફાટી ગયેલો છે રેનકોટ?
સારો છે મસ્ત.
હારો છે.
હમ
પેલો જૂનો હતા તે.
જૂનો તો ફાટી ગયેલો હવે.
ચાલો તો કઈ નહીં, પપ્પા જ.
અમને એક બીજો લીલા પડવાનો છે.
હા.
અમને એક બીજો લીલાવાનો છે રેનકોટ.
હમ.
નવસારી ખાતાડે જાય ત્યારે સોંગમાંથી લઈને આવે.
હો, તો ચાલો કઈ નહીં, પપ્પા જાય છે દીવાબત્તી કરવા માટે અને મમ્મી રસોઈ તૈયાર કરતી છે. તો અમારી આ સૂકી ભાજી રેડી થઈ ગઈ છે, મસ્ત મજાની. જોઈને જમવાનું મન થઈ ગયું અત્યારે જ. એમ મસ્ત સુગંધ આવે એટલે એટલી મસ્ત સ્મેલ આવે. તે તું જાણે.
હા, બટાકા ઉભરાઈ ગયેલા છે. ચાલ બસ ઉતાર બાળો.
જરીક ઉપર કર. ભાઈ, આખો દેખાય જાય હરખો.
ચાલુ થઈ ગયું.
હા, ચાલ થઈ ગયું.
તો ગાઈસ, કંઈ વાંધો નહીં, આજના વિડીયોમાં તમે જોયું બધું.
જરીક નીચે કર.
તો ગાઈસ, કંઈ વાંધો નહીં, તમે આજના વિડીયોમાં મેં અહીંયા છે
ગેસ નહીં.
તો બ્લોગિંગ મમ્મી કરતી છે આજે. આજનો વ્લોગનો એન્ડ મમ્મી કરતી છે, તો જરાક તમે
હાથ તો દેખાતો નહીં મને.
હાથ નહીં દેખાય, કંઈ વાંધો નહીં, ચાલ કંઈ નહીં, એ તો પહેલાં પહેલાં શૂટ કરે એટલે એવું જ થાય. તો કંઈ નહીં મમ્મી,
હાથ લે તો હાથ લે તો કામ લે.
મમ્મી હાથ લે તો મોઢું નહીં આવે, બે માંથી એક જ લે, બરાબર? તો કંઈ વાંધો નહીં, કેમ કે સ્માર્ટફોન હાથમાં, મમ્મીના હાથમાં ને પહેલી વાર પહેલી વાર વીડિયો ઉતારતી છે મમ્મી વ્લોગિંગ.
થોડીક નીચે કર, બહુ ઉપર કર લાગે. થોડુંક નીચે મમ્મી.
તો કંઈ વાંધો નહીં, આજના વ્લોગમાં આટલું જ.
બસ બસ.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કાલે.
એ તો
જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. કંઈ કેવું છે મમ્મી?
અભણ માણસ તો મોબાઈલમાં આવડે તો સરખો કેમેરા આવે કે નહીં?
<laughs> ચાલ કંઈ નહીં.